જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે છે ને ટાઇલ્સનું કામ તમને બતાવવાનું હોય. આપણે જામનગર ગયેલા ને ત્યારથી જ ચાલુ થઈ ગયું છે ટાઇલ્સનું કામ. માર્બલનું કામ હજી આ બાકી છે ખાલી, બાકી બધું પૂરું થઈ ગયું. આ બારીઓનું ને બધું પૂરું છે. તો તમને ટાઇલ્સનું બતાવી દઉં કામ. હાલો, જો આ રસોડાનું છે, કેવું લાગે છે જરીક કમેન્ટ કરો. તો આ છે ને, આ અહીંયા મિસ્ટેક કરી દીધી છે. આ બે બંને ભેગી નહીં રાખવાની હતી. આ ટાઇલ્સ આ નથી નાખી જા સરખી રીતે, અને હજી આટલું બાકી છે. અહીંયા જો આ સ્ટોર રૂમ આ બાજુ બાકી છે હજી. અને આ આ થઈ ગયું છે, આ વોશરૂમ થઈ ગયું છે આખું. જો કંઈક આવી છે આમાં તો. આની મસ્ત સારી છે, એકદમ મસ્ત લાગે છે આ. જો દેખાય ને? પછી આ તો જો નીચે બધું પાથરી દીધું, એ હાલવામાં મુશ્કેલી પડે. અને આ જો મંદિરનું હજી ચાલુ છે આ તો. અહીંયા જો આ કેવી નાખી દીધી, આના માટે અહીંયા કાપ્યું ને તો આ જો તિરાડ પડી ગઈ છે. પપ્પાને બતાવવું પડશે આજે. કંઈક આવું છે, ખબર નહીં કેવું થાય છે, પણ જો હજી અડધું છે એટલે બધું કંઈ કહી ન શકીએ. આ હજી બાકી માર્બલનું કામ, બાકી ટાઇલ્સનું કામ આટલું થઈ ગયું છે. આ આખો થઈ ગયો. રસોડામાં થોડુંક જ બાકી છે ખાલી, બાકી પ્લેટફોર્મે થઈ ગયો છે. જો આ બહારની વિન્ડોમાં જો ફ્રેમ વાળો માર્બલ કરાવ્યો હે. આવું કોઈ પણ બીજી બીજીમાં નથી કરાવ્યું, ખાલી આજે આગળનીમાં કરાવ્યું છે, કેમ કે મસ્ત લાગે ને આગળથી. બાકી આ પૂરું થઈ જશે ત્યારે ખબર પડશે. બાકી આ બધું નીચેનું તો હવે હજી બાકી છે બધું. પહેલાં દિવાલોની લાગશે, પછી નીચેની ટાઇલ્સ લાગશે. એક માણસ એમનો ચાલ્યો ગયો છે ત્યારથી, તો બે જણા છે એટલે વાર લાગે છે, ધીરે ધીરે થઈ જશે. જો મિત્રો, બપોરના ત્રણ વાગી રહ્યા છે અને ફરી પાછો વરસાદ જો આ બાજુ ગમગોળી ગયો છે. આજ તો ગાજ સમજાય, ગાજવીજ થાય એ બધું સંભળાય છે. આટલા દિવસ તો ગાજવીજ નહીં થતી હતી, પવનને વરસાદ હતો, આજે તો બહુ સંભળાય છે. ફરી પાછું આ બીજી બાજુ જ છે, ઉત્તર ઉત્તર દિશામાં જો હું લાગે આજ તો લગભગ નહીં આવે, કેમ કે પવન આજે આમ છે, કદાચ ના આવે પણ પવન ફરી જાય તો આવવાની સંભાવના રહે છે. હા ને, વરસાદ તો ઉનાળા ભાઠે આવે, છોડતું નહીં. આવડો ભાઈ વરસાદ હોય ઉનાળે. મારો ફરી પાછો ઢાંકી દીધો છે. હમણાં બે ત્રણ દિવસથી આ કામ એ જ છે, ઢાંકવાનું ઉતારવાનું, ઢાંકવાનું ઉતારવાનું, બસ. ને ચાર્જિંગમાં ફોન મૂકી દઉં, વરસાદ વરસાદ થશે તો લાઈટ ચાલી જશે. તો આપણે ત્રણ કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, તો બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર. એનો સપોર્ટ કર્યા રાખજો. તો હમણાં આપણને ભૂખ લાગી ગઈ છે, તો આપણે આ પાપડ તરી લઈએ થોડા. જો બાકી આજે પાર્ટી કંઈક આપીએ બધાને. તો જો કંઈક આપણે આટલા બધા તરી લીધા છે, બીજા રાખી દીધા છે, તો આપણે ખાઈ લઈએ. પછી આપણે ગામમાંથી કાંઈ મંગાવશું આપણે ત્રણ કેની પાર્ટી માટે. લઈ આવ્યા છે કુલ્ફી બધા માટે, પણ હમણાં વિયારો કરી લીધો, કેમ કે ભાઈ આજે શનિવાર હતો એટલે મંદિરે ગયા હતા તો મોડું થઈ ગયું આવવામાં. ત્યાર સુધી વિયારો તૈયાર હતો તો વિયારો કરી લીધો ને હવે આપણે કુલ્ફી ખાઈએ. બધા માટે છે આજે, બધા ખાશે. તો તમે આવી જાઓ હાલો ખાવા, મારા ત્રણ કેની પાર્ટી. જેમ કે તમે બધા જાણી ગયા છો કે ભારત અને પાકિસ્તાનનો યુદ્ધ પૂરો થઈ ગયો હતો, છતાં પણ પાકિસ્તાન વાળાએ ફાયરિંગ કરી અને કચ્છમાં પણ ઘણા બધા ડ્રોન દેખાયા. તેથી કચ્છમાં જ સમગ્ર કચ્છમાં એમરજન્સીમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યો અને આપણને બહાર સૂવું પડ્યું. જો તો આજે આપણે બધા અહીં બહાર સૂતેલા, કેમ કે હવે રાત્રે લાઇટ નથી, સમગ્ર કચ્છમાં બ્લેકઆઉટ હતું એટલે આપણે અહીં બહાર. જો તો હવે ઉપાડવાના હે બધા, તડકો આવી ગયો છે હવે તો બધા ઉપાડી લઈએ. આજનો વ્લોગ અહીં પૂરો કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે. ચેનલ પર ના હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી.